અડાજણ ભૂલકા ભવન સ્કૂલમાં શાળા સંચાલકો દાદાગીરી કરી રહ્યા હોવાના આક્ષેપ સાથે આરટીઈ અંતર્ગત વિદ્યાર્થીઓના પ્રવેશ મેળવનાર વાલીઓનો વિરોધ નોંધાવ્યો છે. સુરતની ભૂલકા ભવન શાળા ફરી એકવાર ચર્ચામાં આવી છે. આરટીઈ અંતર્ગત પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને એલસી આપવાની ધમકી આપવામાં આવી હોવાનો વાલી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. આરટીઈ અંતર્ગત વિદ્યાર્થી સાથે શાળામાં ભેદભાવ કરતા હોવાનો આક્ષેપ કર્યો હતો. વાલીઓનો આરોપ છે કે ભૂલકા ભવન સ્કૂલના સંચાલકો દાદાગીરી કરી રહ્યા છે. આરટીઈમાં ખોટી આવક બતાવી એડમિશન લીધું હોવાનું સ્કૂલે કારણ જણાવ્યું હતું. આરટીઈમાં એક પોઈન્ટ વીસ લાખની આવક હોય તો વિદ્યાર્થીને એડમિશન મળે છે. સ્કૂલે જણાવ્યું હતું કે વાલીઓની બેંકોમાં લાખોની લોન ચાલે છે, એટલે વાલીઓ ગરીબી રેખા નીચે આવતા નથી, એટલે સ્કૂલ એલસી આપવાની ધમકી આપી છે.
મારું નામ નિકુ જુનાગઢ છે. આરટીઈમાં મારા છોકરાને નંબર લાગેલો છે. ભૂલકા ભવન સ્કૂલ અડાજણમાં આવેલી છે અને ત્યાં અમને એ લોકો એટલું બધું પ્રેશર કરે છે કે તમે ફી ભરી દો અથવા તો એડમિશન કેન્સલ કરો. હવે અમારી કોઈ પરિસ્થિતિ નથી, તો આ લોકો અમારા પર પ્રેશર બહુ જ મૂકે છે. આચાર્ય કોઈ વાત અમારી માનવા તૈયાર નથી અને જ્યારે અમારો છોકરો આરટીઈમાં લાગ્યો ત્યારે અમે એટલા બધા ડોક્યુમેન્ટ આપેલા છે, ગવર્મેન્ટે ના પાડેલી છે, ન્યૂઝમાં આવી ગયેલું છે કે ગવર્મેન્ટે એવું કીધું છે એટલા બધા પુરાવા માંગવાના નથી. તો આ લોકો અમારા પાસે ગેસના સિલિન્ડરની બોટલો જે આવે છે એની સ્લીપ માંગેલી છે, બાર મહિનાના લાઇટ બિલ માંગેલા છે, ઇન્સ્યોરન્સ માંગેલા છે, બધી જ વસ્તુ અમારા પાસે માંગેલી છે. અને તમારે જમીન હોય તો સાત બાર આપો અને આવું બધું માંગેલું છે. હવે અમારે જમીન નથી તો અમે કે તમે બહુ અમારા પર પ્રેશર આ લોકો મૂકે છે, આના માટે કોઈ રસ્તો અમને બતાવો.
સોનલ રાઠોડ.
કઈ સ્કૂલમાં આપણો બાળક ભણે છે, શું છે?
મારો છોકરો ભૂલકા ભવનમાં ભણે છે અને મારા છોકરાને આરટીઈ દ્વારા એડમિશન મળ્યું છે અને એડમિશન મળ્યાનો અમને વીસ દિવસ પછી પ્રિન્સિપલે બોલાવ્યા હતા. ભણવાનું જ્યારે ચાલુ થઈ ગયું હતું અને છોકરાઓ બધા સ્કૂલે ચાલુ થઈ ગયેલા ભણવા માટે, અને વીસ દિવસ પછી અમને બોલાવવામાં આવ્યા કે તમે સ્કૂલમાં આવો અને તમારા છોકરાને અમે કેટલી વાર ફોન કરીને પૂછ્યું કે શું છે શું છે, તો તમને શાળામાંથી જણાવવામાં આવશે જણાવવામાં આવશે એમ જ કરતા. અને પછી ફોન આવ્યો અને પછી અમને લોકોને બોલાવ્યા હતા એમ કે તમે ફોર્મ ભરો અને પછી કાલે ને કાલે તમે યુનિફોર્મ લઈ આવો, આ લઈ આવો અને સ્કૂલે મોકલી આપજો. અમે દોડી દોડીને બધા ડોક્યુમેન્ટ ને એ છોકરાને રેડી કરીને સ્કૂલે મોકલ્યો અને જ્યાર ત્યારથી લઈને અત્યાર સુધી અમને અમને લોકોને એલસી માટે ધમકી આપ્યા કરે છે. ઘડી ઘડી વાર સ્કૂલ યુનિફોર્મ બરાબર નથી, એલસી આપી દેશું, વોટર બેગ નથી, એલસી આપી દેશું, છોકરો વ્યવસ્થિત નથી, એલસી આપી દેશું, મોડું થઈ જાય એલસી આપી દેશું. મને ઘરકામ કરતાં પાંચ મિનિટ મોડું થયું લેવા આવતા છોકરાને તો મને ડાયરેક્ટ પ્રિન્સિપલે ઉચકીને આમ કહી દીધું કે આ કંઈ બેબી સીટર નથી, તમે પાંચ મિનિટ મોડા લેવા આવો છો, કાલથી ગેટની બહાર મૂકી દઈશ. તમે ગેટની બહાર મારા છોકરાને મૂકી દેશો, મારા છોકરાને કંઈ થઈ ગયું તો એની જવાબદારી કોણ લેશે? ડાયરેક્ટ સ્કૂલની બહાર નીકળતા તો ડાયરેક્ટ રોડ આવે છે, રોડ ઉપર એટલું બધું સાધન હોય છે. મેમ એ બધી વસ્તુ અમે લોકો એની સ્વીકારી. છેલ્લે અમને એમ કહેવામાં આવ્યું કે તમારા છોકરાને કોઈ પાર્ટિસિપે પાર્ટિસિપેટમાં ભાગ નહીં લેવાનું, કોઈ એક્ટિવિટી નહીં થશે, કંઈ નહીં થશે. આ તો આખો ભેદભાવ છે, તે પણ અમે લોકોએ એ લોકોનું સ્વીકાર્યું, અમે બધી જ વસ્તુ એમની સ્વીકારી, પછી બી એ લોકો જો આવી રીતે કરે છે અને હવે અધ વચ્ચે અમને એમ કહે છે કે તમારા છોકરાનું એલસી લેલું, તમારી આવક વધારે છે. જો અમારી આવક વધારે હોય, અમે આટલા બધા ડોક્યુમેન્ટ આપ્યા, તમને પહેલાં જ આપ્યા, અને જો તમે ત્યારે તમારા ડોક્યુમેન્ટ ચેક નહીં કર્યા અને આટલા વખત ભણાવ્યા પછી તમે અમને કહો છો કે તમારી આવક વધારે છે, હવે છોકરાની એલસી લઈ લો. હવે અત્યારે અત્યારે હાલમાં અત્યારે છોકરાની એલસી અમે લોકો લેવા જઈએ તો તમે બીજી કોઈ સ્કૂલ અમારા છોકરાને સ્વીકારવા અત્યારે તૈયાર નથી, તો અમારા છોકરા ક્યાં જશે? અમે એસસી કેટેગરીના છે.